Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાફરાબાદ તાલુકામાં આવેલ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી પૂર્ણ, પરિણામો થયા જાહેર. જાફરાબાદ તાલુકાના પાંચ ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર થયા. જાફરાબાદની મોડલ સ્કૂલ ખાતે મતગણતરી કરવામાં આવી હતી, જેમાં છેલણા, ધોળાદ્રી, લોટપુર, લુણસાપુર અને શિયાળબેટ ગામના પરિણામો થયા જાહેર. જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામના વિજેતા સરપંચ હમીરભાઈ નગાભાઈ શિયાળ, ધોળાદ્રી ગામના વિજેતા સરપંચ અડીબેન ભાયાભાઈ બોરિયા, છેલણા ગામના વિજેતા સરપંચ લાલજીભાઈ જાદવભાઈ ડોમરિયા, લોટપુરના વિજેતા હેમભાઈ બેન સુમતભાઈ મકવાણા, લુણસાપુર ગામના વિજેતા સરપંચ પ્રકાશભાઈ અલીભાઈ કોટીલા વિજેતા જાહેર થયા. આ મતગણતરીની કામગીરી જાફરાબાદ મામલતદાર લકુમ અને પીઆઈ ભાસ્કરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ચૂંટણી પરિણામ જાહેર થતાં કાર્યકરો, ટેકેદારો અને અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વિજેતા થયેલા ઉમેદવારોને મોં મીઠા કરાઈ સમર્થકો દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવેલી હતી. મતગણતરી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ છે. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.